Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ vaghareli khichdi. Vaghareli khichdi ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ ઝટપટ બની જાય છે. સિમ્પલ રેસીપી, તમે ડિનરમાં દસથી પંદર મિનિટની અંદર ડિનર તૈયાર કરી શકો છો અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે, વારે વારે બનાવવાનું મન થશે, એકદમ ઢાબા સ્ટાઇલ ટેસ્ટ આવશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. હું અહીંયા ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવું છું એટલે એ રીતનું માપ લીધું છે. તો અહીંયા આપણે ખીચડિયા ચોખા લીધા છે, મગફાડા લીધા છે, ફોતરા વગરની દાળ લીધી છે, તુવર દાળ લીધી છે અને મસૂર દાળ લીધી છે. બધી દાળને સારી રીતે મિક્સ કરી, સારી રીતે ધોઈ અને હવે આપણે જે khichdi છે એને કુકરમાં બાફી લઈશું. તો અહીંયા ખીચડીને સારી રીતે ધોઈ લીધી છે, હવે આપણે કુકરમાં ઉમેરી દઈશું. તો અહીંયા આપણે એકથી દોઢ લોટા જેટલું પાણી ઉમેરીશું, કેમ કે થોડી ઢીલી khichdi ખાવામાં મજા આવે છે. તો અહીંયા મેં વટાણા લીધા છે, બટેટા લીધા છે અને ગાજર લીધા છે, એ પણ સાથે આપણે khichdi બાફતી વખતે ઉમેરી દઈશું. તમે તમારા મનપસંદના શાકભાજી લઈ શકો છો. તો અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે, બધી સામગ્રી ઉમેરી દીધી છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું, હળદર અને થોડું તેલ ઉમેરી અને ખીચડીને બાફવા માટે રાખી દઈશું. ત્રણથી ચાર સીટીની અંદર સરસ એવી khichdi બફાઈ જશે. તો અહીંયા આપણે થોડી હિંગ ઉમેરી દઈશું અને થોડું તેલ ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. ત્રણથી ચાર સીટીની અંદર સારી રીતે khichdi બફાઈ જશે. પ્રેશર છે કુકરનું એ જાતે જ રિલીઝ થવા દેશું અને પછી આપણે ચેક કરીશું. ત્રણથી ચાર સીટી જેવું થઈ ગયું છે. પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી khichdi સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. તો કઢાઈની અંદર આપણે વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે તેલ ઉમેરીશું. તેલને સારી રીતે ગરમ થવા દઈશું. જેવું તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવા દેવાની છે. રાઈ પાકી જાય એટલે આપણે અહીંયા જીરું ઉમેરીશું. રાઈ જીરું પાકી જાય એટલે લસણના ટુકડાઓ ઉમેરીશું. એનાથી ખીચડીનો જે ટેસ્ટ છે એ સરસ આવે છે. લસણ બ્રાઉન રંગનું થાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. તો અહીંયા લસણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો ડુંગળીથી વઘાર કરીશું. ડુંગળીને આ રીતે ઝીણી સમારી લીધી છે. સાથે આપણે હિંગ અને હળદર ઉમેરી મિક્સ કરી દેવાનું છે. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી પકાવીશું. પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરીશું. આ khichdi બનતા વધારે સમય પણ નથી લાગતો, પણ ખૂબ જ ટેસ્ટી બને છે. વધારે આપણે મસાલાનો પણ ઉપયોગ નથી કર્યો. Khichdi અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી છે સરસ પાકી ગઈ છે. તો સાથે આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાની ઉપર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું એટલે ટમેટાં છે એ ઝટપટ ગળી જશે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીશું, ટમેટાને સારી રીતે પકાવવા દઈશું અને પછી આપણે એની અંદર મસાલા ઉમેરીશું. તો ટમેટાં અહીંયા પાકી ગયા છે. તો અહીંયા આપણે ઉમેરીશું લાલ મરચાંનો પાવડર. તમે જેટલું તીખું ખાતા હોય એ હિસાબે ઓછો વધતો કરી શકો છો, કેમ કે આપણે મરચાંનો પણ આપણે ઉપયોગ નથી કર્યો. અહીંયા આપણે ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે, એ પણ ઉમેરી દીધું છે. ધાણા જીરું પાવડર. તો મસાલામાં આપણે ત્રણ જ વસ્તુ લીધી છે, એને સારી રીતે મિક્સ કરી દઈશું.
મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા થોડું પાણી ઉમેરીશું, કેમ કે આ ખીચડી થોડી ઢીલી ખાવાની મજા આવે છે એટલા માટે અહીંયા થોડું પાણી ઉમેર્યું છે. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દેશું અને થોડું પાણી ઉકળે એટલે સાથે આપણે ખીચડી જે બાફેલી છે ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું અને ખીચડીને પણ થોડી વાર ઉકળવા દેશું, એટલે જે ખીચડીની ગ્રેવી છે એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એ રીતની તૈયાર થઈ જાય છે. તો અહીંયા થોડું થોડું પાણી ઉકળવા લાગ્યું છે તો અહીંયા આપણે ખીચડી બધી બાફેલી જે છે એ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી દઈએ. તો અહીંયા સારી રીતે મિક્સ કરી દીધા પછી થોડી વાર આપણે ખીચડીને રહેવા દેશું એટલે સરસ કન્સિસ્ટન્સીવાળી જેવી આપણે ખીચડી જોઈએ છે એ રીતની ખીચડી તૈયાર થઈ જશે. આ રીતે બનાવશો ખૂબ જ ટેસ્ટી બને છે અને બધાને ખૂબ જ ભાવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા સરસ એવી ખીચડી તૈયાર થઈ ગઈ છે. ધાણા ધાણાભાજી આપણે ઉમેરી દીધી છે અને જે લીંબુ છે એ આપણે લાસ્ટમાં જ્યારે જમવા બેસીશું ત્યારે ઉમેરીશું, એટલે સરસ એવો લીંબુનો ટેસ્ટ આવે છે, એટલા માટે લીંબુ આપણે છેલ્લે રાખીશું. તો અહીંયા એકદમ મસ્ત ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ vaghareli khichdi તૈયાર છે. તો કેવી લાગી તમને વઘારેલી ખીચડીની રેસીપી જરૂરથી કમેન્ટ કરજો. તમારા કમેન્ટથી ખૂબ જ મોટિવેશન મળે છે અને આવી જ રીતે તમને નવી નવી રેસીપી શેર કરતી રહીશ. વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.